નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. Gujarat માટે એરંડો ખૂબ જ અગત્યનો પાક છે. દેશના એરંડા ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સેદારી 70% આસપાસની હોય છે. વિદેશમાં દિવેલ તેલની જેટલી વધુ નિકાસ થાય છે એટલી એરંડાની માંગ પણ વધતી જાય છે. આમ એરંડો સારું એવું વિદેશી હુંડિયામણ પણ કમાવી આપતો પાક છે. છેલ્લા ત્રણેક વર્ષથી એરંડાની બજારો તળિયે બેઠી હતી. એમાં છેલ્લા 2-3 મહિનાથી કરંટ લાગીને બજાર હાલ પ્રતિ 20 કિલોએ રૂપિયા 1350ની સપાટીએ પહોંચી ગયું છે. મિત્રો, સૌરાષ્ટ્ર પંથકમાં ધીમી ગતિએ કપાસની જગ્યાએ એરંડો લેતો હોવાથી વાત કરતા જણાય છે કે એરંડો અઢળક વિદેશી હુંડિયામણ કમાવી આપે છે. તેથી સરકારે એરંડાનો લઘુત્તમ ટેકાના ભાવનું રક્ષણ પણ આપવું જોઈએ. છેલ્લા 2 મહિના દરમિયાન એરંડાના બજારમાં સુધારો થયો છે. તેથી ખેડૂતોની નજર પણ એરંડા તરફ મંડાવાથી 10% જેટલું વાવેતર વધી શકે છે. અત્યારે વાવણી પૂરી થઈ ગઈ છે, એમાં એરંડો પણ વવાઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને જામકંડોરણામાં બેલ્ટ એરંડા વાવેતરને ઉભરી રહ્યો છે. મિત્રો, કચ્છમાં જુલાઈના પ્રારંભથી અને સૌરાષ્ટ્રના ખેડૂતો પહેલ વાવણી જોગ વરસાદે જ એરંડાના બી સોંપી દેતા હોય છે. આ વર્ષે સમયસર એટલે કે વરસાદ જૂનના મધ્યે શરૂ થઈ ગયો હતો, ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોએ જેવી વરાપ મળે એ રીતે એરંડાની વાવણી પણ કરવા લાગ્યા છે. સાથે જ મિત્રો, સારી બજારના કારણે ફરી એક વખત એરંડા વાવેતરનો ઝોક વધતા ભચાઉ પંથકમાં અંદાજે 15થી 20% એરંડાનું વાવેતર પણ વધી રહ્યું છે. એરંડાની બજાર સારી થવાથી ખેડૂતો વાવેતર વધારશે. એરંડાના વાવેતર માટે વરાપની રાહ જોવાય છે. પાછલા વર્ષની તુલનાએ એરંડાના બીજની ખપત સારી હોવાથી રાપર પંથકમાં 10થી 12% વાવેતરમાં વધારો થઈ રહ્યો છે. સાથે જ મિત્રો, છેલ્લા 2 વર્ષ દરમિયાન એરંડાના વીઘા દીઠ ઉતારા ઘટવાથી ખેડૂતોને પાક ફેરબદલી કરીને મગફળી તરફ વળ્યા હતા. તેથી ગત વર્ષની તુલનાએ એરંડાના વાવેતરમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. સાથે જ છેલ્લા 2-3 વર્ષથી એરંડાના નીચા ભાવને કારણે પણ ખેડૂતો એરંડાનું વાવેતર તરફથી દૂર ખસ્યા હતો. પરંતુ ધીમી ગતિએ સુધરતી એરંડા બજારે ફરી ખેડૂતોને એરંડાનું આકર્ષણ ઊભું થતા વાવેતરમાં ચોક્કસ વધારો થશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.